શિક્ષણ એક એવું હથિયાર છે જેના દ્વારા એક વ્યક્તિમાંથી વ્યક્તિત્વનું નિર્માણ થાય છે. આ વ્યક્તિત્વના નિર્માણને કારણે અને આ શિક્ષણને એટલું મહત્વ આપવાને કારણે ભારતના બંધારણમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરે જ્યારે રાઇટ ટુ એજ્યુકેશન જે લખવામાં આવ્યું અને રાઇટ ટુ એજ્યુકેશનને મહત્વ આપવામાં આવ્યું, જેના અંતર્ગત એક સમયે જે પછાત વર્ગ હતો, જેને શિક્ષણ નહોતું મળતું, તે સમાજ આજે શિક્ષિત થતું જાય છે. પરંતુ ક્યારેક એવા પ્રશ્ન પણ ઊભા થાય છે જ્યારે આદિવાસી સમાજમાં શિક્ષણ નથી મળતું. જોહાર, decision news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દિવ્યેશ વસાવા અને આજની આપણે એક ખબર લઈને આવ્યા છે ગંગાપુરથી. માંડવી તાલુકાના ગંગાપુર ગામ ખાતે એક એવી શાળા છે જે હાલમાં જર્જરિત હાલતમાં છે. ત્યાંના વિદ્યાર્થીઓ એક ચર્ચમાં અભ્યાસ કરી રહ્યા છે અને જે શાળા છે એની હાલત કંઈક આ પ્રમાણેની છે, તમે પાછળ જોઈ શકો છો. અને આ શાળા છે 2 વર્ષથી આ શાળાને બન્યા હજુ સુધી શાળાનું સમારકામ કે શાળાનું જે બનાવટ છે એ પૂર્ણ નથી થઈ. શાળાને હજુ સુધી કઈ પ્રકારનો એનો પાયો નાખવામાં નથી આવ્યો, અને જેના કારણે હાલમાં ગ્રામજનોમાં ઘણો રોષ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓ એક ચર્ચમાં અભ્યાસ કરી રહ્યા છે અને જે અભ્યાસ કરી રહ્યા છે તે એક ચર્ચ હોવાને કારણે ઘણીવાર ન્યૂઝમાં કે અનેક જગ્યાએ આ પ્રશ્ન ઊભા થતા હોય છે. આ બધે આપણે જોડે અનેક ગ્રામજનો પણ અહીં હાજર છે અને એમની જોડે પણ આપણે વાત કરીશું અને જાણીશું આ સમગ્ર સ્થિતિ કઈ પ્રમાણેની સર્જવા પામી છે. આપણી સાથે અહીં એક વડીલ જોડાઈ ચૂક્યા છે. તે અહીં ગામના વડીલ છે અને એક સદસ્ય છે આ સ્કૂલ સાથેના, કેમ કે કારણ કે એના વિદ્યાર્થીઓ જે અહીં ભણે છે એમાંથી એક એમ વાલી તરીકે ગણી શકીએ કે પછી એક મોટા પિતા તરીકે એમને ગણી શકતા હોય છે આપણે. આ જ્યારે શાળાનું તોડવામાં આવી, કેટલા વર્ષ પહેલા આને તોડવામાં આવી?
2 વર્ષ થઈ ગયા છે આ શાળાને તોડવામાં આવી છે.
પછી આ સમારકામ માટેનું કઈ આવેદન પત્ર તમે આપ્યું કે નહીં? પછી ઉપરથી કઈ અધિકારીઓ જોવા આવ્યા કે નથી આને?
અમે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલું છે અને પ્રાંતને આવેદનપત્ર આપ્યું છે. ત્યાર પછી અમે એની નકલ સંસદ સભ્યને આપેલી છે, ધારાસભ્યને આપેલી છે, શિક્ષણ વિભાગમાં આપેલી છે, સિંચાઈમાં આપેલી છે, પણ અત્યાર સુધી ત્યાંથી કોઈ જવાબ આવ્યો નથી.
તો હાલમાં આજે ચર્ચમાં અભ્યાસ કરી રહ્યા છે ને? ચર્ચની હાલત મેં ઘણા સમયથી જોઈ છે, થોડીક ચર્ચની હાલત પણ ખરાબ છે. તો હવે તેના પછી વિદ્યાર્થીઓ પણ બીજું કયું ઓપ્શન રહેશે? કારણ કે સરકાર આ પ્રકારનું કામ, જે વિદ્યાર્થીઓના શિક્ષણ પ્રત્યેનું કામ તો કરવા માંગતી નથી. અને આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે એમના માટે કંઈ તમે આગળના શું પગલાં લેશો કે આ હાલમાં એ પણ જર્જરિત હાલતમાં છે ચર્ચ પણ?
જો અમે રાહ જોઈએ છે, એમ તો અમારી ધીરજ ખૂટી ગઈ છે, પણ થોડી અમે રાહ જોઈએ છે. પછી જો સરકાર કશું જ નહીં કરવા માંગે તો અમે ગમે તે રીતે ગામ લોકો ફાળો કરીને પણ અમારા બાળકોને ભણાવવાના તો છે જ. સરકાર કંઈ નહીં કરવા માંગતી હોય તો અમે ફાળો કરીને પણ ઓરડા બનાવીને પછી અમારા બાળકોને અમે ભણાવીશું. તો આ ગંગાપુર ગામ બિલકુલ અસરગ્રસ્ત ગામ છે. અમારી એમ તો જમીન બી ડુબાણમાં ગઈ છે અને સરકારના નામે કંઈ યોજના ચાલતી હોય, કંઈ ફાયદો થતો હોય, તો માત્ર સ્કૂલ હતી, એના સિવાય બીજું કશું નથી. તે સ્કૂલની પણ આવી હાલત છે અને અમારા બાળકો આવી સ્થિતિમાં છે, તો બહુ દયનીય સ્થિતિમાં આ ગામ વર્ષોથી છે અને વારંવાર રજૂઆતો કરવા છતાં નથી તો રસ્તાના ઠેકાણા, નથી તો શાળા, ગામમાં સ્કૂલ, તો અમારે જવું ક્યાં? જ્યારે ઇલેક્શન આવે છે તે સમયમાં પણ ઓરમાયું વર્તન આ ગામની સાથે રાખવામાં આવે છે અને વિકાસના નામે આ ગામમાં કશું જ અત્યાર સુધી થયું નથી. હા.
16-15 જેટલા વિદ્યાર્થીઓ જ્યારે અહીં અભ્યાસ કરતા છે અને કેટલાક કુટુંબો છે તે પણ અહીંથી આંબલી ડેમના કારણે વિસ્થાપિત થયેલું ગામ છે આ. અને આ ગામના જે વિદ્યાર્થીઓને એક તો પોતાની જમીન એ લોકો આપે છે અને સાથે અહીં એ લોકોને વિસ્થાપિત કરીને જે શિક્ષણ ના મળતું હોય તો આ સરકાર સામે એક પ્રશ્ન ઉભો થાય છે અને ગંભીર પ્રશ્ન ઉત્પન્ન થાય છે. શિક્ષણ સમિતિ સામે પણ ગંભીર પ્રશ્ન ઉત્પન્ન થાય છે કે એક આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને તમે આ પ્રકારનું શિક્ષણથી વંચિત કેવી રીતના રાખી શકો છો?
હાલ આપણે આ જે શાળા છે એનાથી થોડુંક દૂર એક વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે ત્યાં આપણે આવી ચૂક્યા છે. શાળાથી થોડોક જ અંતરે છે અને આ વિદ્યાર્થીઓ અભ્યાસ એક ચર્ચમાં કરી રહ્યા છે. તે ચર્ચ છે, મિશનરી ચર્ચ છે. એ ચર્ચમાં જ્યારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને જ્યારે બે શિક્ષિકા અહીંયા ભણાવી રહી છે, તો એને આ હાલતમાં જ્યારે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તે આપણે વિદ્યાર્થીઓ જોડે પણ થોડીક વાતો કરીશું અને જાણીશું કે એ લોકો કઈ હાલતમાં ભણી રહ્યા છે અને હાલમાં આદિવાસી સમાજનું ભવિષ્ય કઈ દિશામાં જઈ રહ્યું છે. આપણે એમની જોડે વાત કરીએ અને જાણીએ. વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તે ચર્ચમાં ઊભા છે. સામે એક ભગવાન ઈસુ ખ્રિસ્તનું આ એ છે, પ્રતિમા છે કે પછી એમને જે તે વિદ્યાર્થીઓના આ રમકડા અને અન્ય સામાન છે. અને જે વિદ્યાર્થીઓ જે જર્જરિત હાલતમાં અહીં અભ્યાસ કરી રહ્યા છે, કેટલાક વિદ્યાર્થીઓને આપણે અહીં જોઈ શકીએ છીએ કે ઘણા સમયથી માત્ર 2 વર્ષથી જ્યારે આ પ્રકારની સ્થિતિ આ વિસ્તારમાં જોવા મળતી અને આદિવાસી વિસ્તારમાં જ્યારે વિદ્યાર્થીઓને આ પ્રકારનું શિક્ષણ પ્રોવાઈડ કરવામાં આવતું હોય તો આ ગંભીર પ્રશ્ન ઉત્પન્ન થાય છે. અહીં કેટલાક વિદ્યાર્થીઓ જોડે પણ આપણે વાત કરીશું કે એ લોકો અહીં કેવી રીતના અભ્યાસ કરે છે અને જે સમગ્ર સ્થિતિ કઈ પ્રકારની છે તે આપણે. નામ છે તારું?
જોહિલ.
તો તારા પપ્પા શું કરે?
કંપનીમાં જાય.
કંપનીમાં. કયા ધોરણમાં છે?
પાંચમા.
તમારી શાળા 2 વર્ષથી બની નથી, તમે અહીં અભ્યાસ કરતા છો, તો તમે કોઈ વાર એવું થાય છે કે તમારી શાળા બનવી જોઈએ? બનવી જોઈએ. જોરથી બોલ ને દીકરા, ટેન્શન નથી લા, જોરથી બોલ. હા. તમને અહીં શિક્ષણ સારી રીતના મળે છે?
હા.
એવું. અને અન્ય પ્રવૃત્તિઓ કરાવતા છે?
હા, કરાવતા.
જોરથી બોલ, આનું ટેન્શન નહીં લેતો, જોરથી બોલ, વાંધો નહીં. અહીં તમારા માતા પિતા છે એ કંપનીમાં જાય છે, અહીં ગામમાં રહે છે કે બહાર કઈ કંપનીમાં રહે છે?
ગામમાં જ.
ગામમાં. તમને બીજા ગામમાંથી વિસ્થાપિત કરીને જ્યારે અહીં તમને લેવા તમારા પરિવારને મોકલવામાં આવે ત્યાર પછી તમને શિક્ષણ નથી આપવામાં આવતું. તમે આ પ્રકારની જે સિચ્યુએશન છે તમારી ત્યાં સર્જવા પામે છે પરિસ્થિતિ, તો તમને લાગે છે કે તમારી શાળા જલ્દી જેટલી જલ્દી થાય એટલી બની?
એ પણ છે આપણી જોડે. શું નામ છે તારું દીકરા?
જોઈ.
જોઈ. તારા પપ્પા શું કરે છે?
ખેડૂત.
ખેડૂત છે. અને તમારા મમ્મી શું કરે છે?
ઘરે.
અને તમે કેટલા સમયથી અહીંયા અભ્યાસ કરો છો?
2 વર્ષ.
5 વર્ષ થયા. 5 વર્ષ થયા. પાંચમા ધોરણ. એક ખેડૂતનો દીકરો જ્યારે અભ્યાસ કરે છે અને એ ખેડૂતના દીકરાને જ્યારે શિક્ષણ બરાબર ના મળતું હોય તો પ્રશ્ન ઉત્પન્ન થાય છે. જ્યારે આદિવાસી સમાજમાં તમે રિઝર્વેશન જેવા અનેક રિઝર્વેશનના કારણે અનેક સીટો તમે ફાળવો છો, પણ જ્યારે વિદ્યાર્થીઓને બેઝિકથી શિક્ષણ ના મળતું હોય અને જે શિક્ષણ ના મળવાને કારણે વિદ્યાર્થી તે પહોંચ સુધી પહોંચી નથી શકતો, પ્રશ્ન ઉત્પન્ન થતા હોય છે. અને જ્યારે આ પાંચમા ધોરણના 1થી 5 ધોરણની નાનકડી શાળામાં વિદ્યાર્થી ભણતો હોય અને એની શાળા એને ના મળતી હોય અને બીજી જગ્યાએ કે અન્ય સ્થળો પણ એ અભ્યાસ કરતો હોય ને જેના કારણે એના શિક્ષણ પર પણ અસર પડે છે. હાલમાં આપણે જોઈ રહ્યા છે decision news ગુજરાતી, આપની સાથે છું હું દિવ્યેશ વસાવા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.